ઝાલોદ તાલુકાના વરોડ મુકામે સોમેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાં રાત્રિના સમયમાં મંદિરની અંદરથી રકમ તેમજ આભૂષણ ચોરાયાની ઘટના સાંભળવા મળતા વરોડ મુકામે પટેલ સમાજના લોકટોળા મંદિરે ઉમટી પડેલ જોવા મળ્યા છે.
જી.
હા હા હું વરોડ ગામનો સોમેશ્વર મંદિરને અ, દર્શન કરવા માટે સવારમાં સાડા ચાર વાગે નિત્યક્રમ પ્રમાણે હું આવતો હતો. એ પ્રમાણે હું આવ્યો અને આવીને મેં જોયું અંદર તો તાળાઓ તૂટેલા હતા અને ભગવાનની જે જે શણગાર આભૂષણો અમ, પહેરાવેલા હતા એની ચોરી થયેલી જણાય, એટલે મેં ગામ લોકોને વાત કરી કે ભાઈ, કે ગામમાં, આપણા ગામમાં આ રીતે મંદિરે ચોરી થઈ છે. તો ગામ લોકો બધા ભેગા થયા. ભેગા થઈ અને પછી વિચાર કરી અને પોલીસ સ્ટેશને અમ, અ, ફરિયાદ લખાવવા ગયા. ફરિયાદ લખાવી અને પોલીસ તંત્રને રજૂઆત કરી કે ભાઈ, આની યોગ્ય તપાસ થવી જોઈએ અને ખરેખર આ ભગવાનને આ રીતનું કૃત્ય કરેલું છે એવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ અને જો તેમ કરવામાં જો પોલીસ તંત્ર નિષ્ફળ જશે તો ગામ લોકો ઉગ્ર આંદોલનની ચીમકી વિચારે છે.
તમારું નામ?
મારું નામ અશ્વિન કુમાર હરજીવનદાસ પટેલ.